નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું. આજે આપણે ધોરણ 7ના સંસ્કૃત વિષયની dritiya satrant pariksha 2024 લેવાની છે. તેના બ્લુ પ્રિન્ટ મુજબના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના અસાઇનમેન્ટનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના 2024ના અસાઇનમેન્ટના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ અવશ્ય જોડાઈ જજો, જેથી તમને દ્વિતીય સત્રાંત પરીક્ષાના વિડીયો અને પીડીએફની લિંક મળતી રહે. ચાલો શરૂ કરીએ આપણે ધોરણ 7ના સંસ્કૃત વિષયના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે.
ફરી મળીશું આપણે ધોરણ 7ના બીજા વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.